ખેડૂતો જેની આતુરતાથી જોઈ રહ્યા છે રાહ, તેને લઈને આવી ચૂકી છે ખુશખબર. ગુજરાતમાં ઓગણીસમીથી ત્રીસમી જૂન વચ્ચે મેઘરાજાની થશે પધરામણી. ભારતીય હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર ચોમાસું અંદમાન નિકોબારમાં તો દસ્તક દઈ ચૂક્યું છે. હવે એકત્રીસમી મે કેરળ પહોંચશે. જો કે ગયા વર્ષે પણ ચોમાસું અંદમાન નિકોબારમાં ઓગણીસમી મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં નવ દિવસ મોડું એટલે કે આઠમી જૂને પહોંચ્યું હતું. આ વર્ષે ચોમાસું કેરળમાં થોડું વહેલું પહોંચશે. સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનું આગમન પહેલી જૂને થાય છે. જો કે જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે. એટલે કે કેરળમાં ચોમાસું અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન સુધીમાં ગમે ત્યારે પધરામણી કરી શકે છે. તો કેરળ બાદ મહારાષ્ટ્રમાં નવથી સોળ જૂન દરમિયાન ચોમાસું દસ્તક દઈ શકે છે. ત્યારબાદ ગુજરાતમાં ઓગણીસમીથી ત્રીસમી જૂન સુધીમાં પધરામણી કરી શકે છે. તો રાજસ્થાનમાં પચીસમી જૂનથી છઠ્ઠી જુલાઈ સુધીમાં પહોંચી શકે છે.